टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જેનો પ્રશ્ન આખી દુનિયામાં છે. દરેક ધર્મ પોતાનો પ્રચાર પ્રસાર કરીને પોતાની વસ્તી વધારવા માગે છે. હિન્દુઓની સંખ્યા સતત ઘટી રહી છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે. તેને લઈને સમયાંતરે ઘણા ધર્મગુરુઓ અને હિન્દુ સંગઠનો પણ ચિંતા વ્યક્ત કરી ચૂક્યા છે, પરંતુ આપણે આ વાતને ગંભીરતાથી લેતા જ નથી અને એટલે જ હવે આ મુદ્દે હર્ષ સંઘવીએ ગંભીર ચેતવણી પણ આપી છે. ધારો કે ગુજરાતના કોઈ અંતરિયાળ ગામમાં ફક્ત હિન્દુઓ જ રહેતા હોય, ત્યાં કોઈ એક મુસ્લિમ ખ્રિસ્તી ધર્મનો પરિવાર આવે, ધીમે ધીમે તેમની વસ્તી વધતી જાય. આખરે પરિસ્થિતિ એ સર્જાય કે ગામમાં હિન્દુઓની બહુમતી હતી ત્યાં અન્ય ધર્મની બહુમતી થઈ જાય. હવે આ ગામથી 50 કિલોમીટર દૂર આવેલા શહેરીજનોને આ વાત સામાન્ય લાગે. તેમને એવું લાગે કે જે થયું છે તે ત્યાં થયું છે, અહીં શહેરમાં ક્યાં કંઈ થવાનું છે. પણ પછી ધીમે ધીમે ગામડામાંથી શહેરમાં પણ વસ્તી વધતી જાય અને શહેરમાં પણ લોકોને અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે. આ બાબત કોઈ સામાન્ય નથી. આ બધું એકાએક નથી થઈ રહ્યું, આ એક રણનીતિને આધીન થઈ રહ્યું છે, તે સમજવાની ખૂબ જરૂર છે. આપણા દેશમાં દરેક વ્યક્તિને કોઈ પણ ધર્મ અપનાવવાની આઝાદી છે અને એટલે જ ધર્મ પરિવર્તન કરાવવાની હોડ લાગેલી છે. ગુજરાતની મોટા ભાગની વસ્તી હિન્દુ છે એ વાત સૌ કોઈ જાણે છે, પણ ધર્મ પરિવર્તનની ઘટનાઓ એ હદે વધવા લાગી છે કે ભવિષ્યમાં એક સમય એવો આવશે જ્યારે હિન્દુઓની વસ્તી કરતાં અન્ય ધર્મની વસ્તી વધારે હશે. રાજ્યના ઘણા અંતરિયાળ વિસ્તારોમાં આ સમસ્યા અત્યારથી જ વિકટ બનતી જઈ છે. ખ્રિસ્તી અને મુસ્લિમ ધર્મ પ્રચારકો લોકોને લલચાવી ફોસલાવીને ધર્મ પરિવર્તન કરાવી રહ્યા હોવાનું હિન્દુ સંગઠનોનું પણ માનવું છે. જો તાપી જિલ્લાની વાત કરવામાં આવે તો અહીં મોટી સંખ્યામાં લોકોએ ખ્રિસ્તી ધર્મ અપનાવી લીધો છે. તાપીના સોનગઢ, વ્યારા અને સુરત જિલ્લાના માંડવી તાલુકામાં મોટી સંખ્યામાં ચર્ચ અને ખ્રિસ્તીઓના પ્રેયર સ્થાન બનાવી દેવાયા છે. એક એક ગામમાં એકથી બે ચર્ચ અને પ્રેયર સ્થાન ઊભા કરી દેવાયા છે. આ બાબત જણાવે છે કે ખ્રિસ્તી ધર્મના અનુયાયીઓની સંખ્યામાં ધરખમ વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, ડોલવણ અને ઉચ્છલમાં મોટા પાયે આદિવાસીઓએ ખ્રિસ્તી ધર્મ અપનાવી લીધો છે.
સોનગઢ તાલુકામાં 500 કરતાં વધારે અત્યાર સુધીમાં ચર્ચ બનાવાયા છે, જ્યારે વ્યારા તાલુકામાં 200 કરતાં વધારે ચર્ચ પણ બનાવી દેવાયા છે. ડોલવણ અને ઉચ્છલ તાલુકામાં 100-100 કરતાં વધારે ચર્ચ બનાવ્યો હોવાનો અંદાજ પણ છે. અને એટલે જ સરકાર પણ હવે એક્શનમાં આવી છે. તાપીમાં મોટા પાયે લોકોને લલચાવી ફોસલાવીને ધર્મ પરિવર્તન કરવામાં આવતું હોવાની વાત ધ્યાને આવતા જ હર્ષ સંઘવીએ કડક શબ્દોમાં ચેતવણી આપી છે. તાપી જિલ્લાના સોનગઢના ગુણસદા ગામ ખાતે ચાલી રહેલી મોરારી બાપુની રામકથામાં હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ભોળા આદિવાસીઓને ખોટી રીતે ધર્મ પરિવર્તન કરાવનારાઓને કાયદાના પાઠ ભણાવાશે.
આદિવાસી ભાઈ બહેનોને કોઈ ફોસલાવી, કોઈ બી પ્રકારે ખોટે રસ્તે લઈ જવાના પ્રયત્ન કરનાર લોકો પર gujarat સરકાર ગંભીરતાપૂર્વક પગલાં લે છે અને લેશે. આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને પ્રભુ ભક્તિ જોડે જોડાયેલો વિસ્તાર, પરંતુ આવા ભોલા ભાલા આદિવાસી ભાઈ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર જો કોઈ બી પ્રકારે કોઈ બી ગામમાં જો ખોટી રીતે ફસાવવામાં આવશે તો સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે.
મોરારી બાપુની આ કથામાં જ્યારે હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું ત્યારે મંચ ઉપર ખ્રિસ્તી ધારાસભ્ય મોહન કોકણી પણ ત્યાં ઉપસ્થિત હતા. તેમની હાજરીમાં જ હર્ષ સંઘવીએ કડક શબ્દોમાં ચેતવણી આપી હતી. સાથે સાથે મોરારી બાપુએ પણ ધર્મ પરિવર્તન થતું હોવાની વાત પણ કરી હતી.
વટાળ પ્રવૃત્તિમાં વ્યસ્ત, મનથી, ધનથી, શરીરથી, બધી રીતે વ્યસ્ત, પૈસાથી, એવા તથાકથિત ધર્મગુરુઓ અમને સેલવાસ અને દમણ મફતમાં 1થી 12 સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે.
બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય? બધાને અમે રોકી શકીએ કે તમે આ શાળાઓમાં ભણો.
તો હર્ષ સંઘવી અને મોરારી બાપુના નિવેદનને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ આવકાર્યું હતું. તેમણે દાવો કર્યો હતો કે આદિવાસીઓના ભોળપણનો લાભ લઈને કેટલાક વિધર્મીઓ ધર્મ પરિવર્તન કરાવી જાય છે. તેમણે લોકોને અપીલ કરી હતી કે લોભામણી લાલચોમાં આવીને ધર્મ પરિવર્તન ન કરાવે. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતમાં ધર્મ પરિવર્તનને રોકવા અને ધર્મ વાપસી કરાવવા માટે હિન્દુ સંગઠનો કાર્ય કરી રહ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર વિભાગ દ્વારા છેલ્લા 6 મહિનામાં ઘણા લોકોની ધર્મ વાપસી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં 1100 જેટલા પરિવારમાંથી 2800 વ્યક્તિઓએ ધર્મ પરિવર્તન કરાવી લીધું હતું, જે તમામની ધર્મ વાપસી કરવામાં આવી છે. જ્યારે તાપીમાં અગ્નિવીર હિન્દુ સંગઠન અત્યાર સુધીમાં 500થી વધુ પરિવારોની ધર્મ વાપસી કરાવી ચૂક્યું છે. તાપીમાં ભલે ખ્રિસ્તી ધર્મનો વ્યાપ વધી રહ્યો હોય, પરંતુ માત્ર 1400 વર્ષ પહેલા અસ્તિત્વમાં આવનારો ઇસ્લામ ધર્મ હાલ દુનિયાનો સૌથી ઝડપી અને ઝડપથી ફેલાનારો ધર્મ છે. હાલમાં ખ્રિસ્તી ધર્મ બાદ ઇસ્લામ દુનિયાનો બીજો સૌથી મોટો ધર્મ છે. અમેરિકા સ્થિત પ્યુ રિસર્ચ સેન્ટર અનુસાર મુસ્લિમોની વસ્તી વધવાનો જો આ જ ટ્રેન્ડ રહ્યો તો એ સમય દૂર નથી કે જ્યારે દુનિયામાં તેમની સંખ્યા સૌથી વધારે થઈ જશે. અનુમાન પ્રમાણે જેટલી ઝડપથી મુસ્લિમ વસ્તી વધી રહી છે તેને જોતા 2070 સુધીમાં દુનિયામાં ઇસ્લામ ધર્મને માનનારા લોકોની સંખ્યા સૌથી વધારે હશે. પ્યુ રિસર્ચ સેન્ટરના એક રિપોર્ટને આપ જોશો તો ચોંકી જશો. રિપોર્ટ પ્રમાણે 2060 સુધી સમગ્ર દુનિયામાં મુસ્લિમ ધર્મના જે માનનારા લોકોની વસ્તી વર્ષ 2015ની તુલનામાં 70% વધી જશે. હાલ દુનિયાના પ્રમુખ ધર્મોમાં ખ્રિસ્તી ધર્મ સૌથી મોટો છે. ખ્રિસ્તી ધર્મના 2 અબજ કરતાં પણ વધારે અનુયાયીઓ છે. એક રિપોર્ટ અનુસાર વર્ષ 2020 સુધી વિશ્વમાં ખ્રિસ્તી ધર્મના માનનારા લોકોની સંખ્યા 2.38 અબજ એટલે કે 238 કરોડ હતી, જ્યારે ઇસ્લામ ધર્મના અનુયાયીઓની સંખ્યા 191 કરોડ હતી અને 116 કરોડ લોકો હિન્દુ ધર્મમાં માનતા હતા. જો સૌથી વધારે મુસ્લિમ વસ્તી ધરાવતા દેશોની વાત કરવામાં આવે તો ઇન્ડોનેશિયા પહેલા નંબર પર છે.
પાકિસ્તાન, ભારત અને બાંગ્લાદેશનો નંબર આવે છે. એક સમય હતો જ્યારે વિશ્વમાં હિન્દુ ધર્મની વસ્તી બીજા નંબર પર હતી, પરંતુ હવે હિન્દુઓની વસ્તી ત્રીજા નંબર પર ધકેલાઈ ગઈ છે. જો વસ્તીની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં 2.4 બિલિયન ખ્રિસ્તી ધર્મમાં માનનારા લોકો છે અને 1.9 બિલિયન લોકો ઇસ્લામ ધર્મમાં માનનારા લોકો છે અને 1.2 બિલિયન લોકો હિન્દુ ધર્મનો સ્વીકાર કરીને એ હિન્દુ ધર્મમાં માને છે. મનુષ્ય જન્મે ત્યારથી તેનો ધર્મ નક્કી છે જ. જે ધર્મમાં તેણે જન્મ લીધો હોય તેનું આજીવન પાલન કરે છે, પરંતુ કેટલાક સંજોગોમાં લોકો પોતાનો ધર્મ બદલી નાખે છે અને એટલે જ આજે તમામ ધર્મના આગેવાનો પોતાની વસ્તી વધારવા માટે ખુલ્લેઆમ બોલી રહ્યા છે, કારણ કે આજની પેઢી હવે ઓછા બાળકો પેદા કરવામાં માને છે. નાનું કુટુંબ સુખી કુટુંબની ભાવના ખાસ કરીને હિન્દુ ધર્મમાં પ્રચલિત છે. આજકાલ મોંઘવારી પણ એટલી વધી ગઈ છે કે લોકો વધારે બાળકો પેદા કરવાનું વિચારતા નથી. લોકો એવી ફરિયાદ કરે છે કે એક બાળકમાં જ પાલવતું નથી, ત્યાં બીજું બાળક આવશે તો કેવી રીતે પહોંચી વળાય? હવે જો વસ્તી વધારે વધે નહીં તો પણ જે વસ્તી છે તેનો તો તેને જાળવી રાખવી પડે. એટલે કોઈ એક ગામમાં 1000 હિન્દુ હોય તો તેટલા તો જળવાઈ જ રહેવા જોઈએ. તેનાથી વધે તો ચાલે, પણ જ્યારે વસ્તી ઘટવા લાગે તો એ ચિંતા પણ વધે છે. આપણો સનાતન ધર્મ સૌથી જૂનો છે. જો આપણે સનાતન ધર્મમાં જન્મ લીધો હોય તો બીજો ધર્મ ન અપનાવવો જોઈએ.